શ્રાવણ મહિનામાં ક્યાં શિવ મંદિરનો પ્રવાસ કરવો જોઈએ? શ્રાવણ મહિનામાં ગુજરાતના પ્રસિદ્ધ શિવ મંદિરોનો કરો પ્રવાસ. ભગવાન ભોળાનાથના આશીર્વાદ મળવાની સાથે કુદરતી સૌંદર્યની મજા પણ મળશે. ગુજરાતના પ્રસિદ્ધ શિવ મંદિરો. ભગવાન શિવનો અતિ પ્રિય આ મહિનામાં શિવ મંદિરોમાં ભક્તિમય વાતાવરણ સાથે પૂજા અર્ચના થાય છે. ત્યારે આજે હું તમને ગુજરાતના જાણીતા શિવ મંદિરો વિશે જણાવીશ, જ્યાં તમે શ્રાવણ મહિનામાં ભોળાનાથના દર્શન કરવા જઈ શકો છો અને સાથે જ કુદરતી વાતાવરણ અને પ્રકૃતિનો આનંદ પણ લઈ શકો છો. એક. ભવનાથ મહાદેવ, જુનાગઢ. ભગવાન શિવજીના ધામની વાત આવે અને જુનાગઢના ગિરનારની તળેટીમાં આવેલા ભવનાથ મહાદેવનો ઉલ્લેખ ન થાય એવું ક્યારેય ન બને. ભવનાથ મહાદેવનું મંદિર ગિરનારની ગોદમાં વસેલું છે. કહેવાય છે કે આ સ્થાન પર ભગવાન શિવ સ્વયંભૂ પ્રગટ્યા હતા. ભોળાનાથ ગિરનારમાં હોવાનું માલુમ પડતા મા પાર્વતી અહીં આવ્યા અને તપ કર્યું. બાદમાં તેત્રીસ કોટી દેવતા આવ્યા ને તેમણે પણ તપ કર્યું. આખરે શિવજી સ્વયંભૂ ભવનાથના રૂપના પ્રગટ થયા ને પાર્વતીજીનું શિવજી સાથે મિલન થયું. ભવનાથ મંદિરમાં બે શિવલિંગ છે. નાનું શિવલિંગ સ્વયંભૂ છે, જ્યારે મોટા શિવલિંગની સ્થાપના અશ્વત્થામાએ કરેલી છે. બે. સોમનાથ મહાદેવ, ગીર સોમનાથ. દેશનું પ્રથમ જ્યોતિર્લિંગ એટલે ગુજરાતના દરિયાકાંઠે આવેલું સોમનાથ મહાદેવનું મંદિર. ગીર સોમનાથ જિલ્લામાં આવેલું સોમનાથ મહાદેવ મંદિરનું ઐતિહાસિક અને ધાર્મિક રીતે આગવું મહત્વ છે. શ્રાવણ મહિનામાં અહીં ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે અને ભોળાનાથના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્રણ. ભડકેશ્વર મહાદેવ મંદિર, દ્વારકા. દ્વારકા ખાતે જગત મંદિરથી માત્ર બે કિલોમીટરના અંતરે અરબી સમુદ્રમાં એક પુરાતન શિવલિંગ આવેલું છે. આશરે પાંચ હજાર વર્ષ પહેલાં અરબી સમુદ્રમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલા શિવલિંગની સ્થાપના આ મંદિરમાં થઈ હોવાની માન્યતા છે. દિવસમાં એક વખત પાતાળ સરસ્વતી નદી દ્વારા ભડકેશ્વર મહાદેવને અભિષેક કરાતો હોવાની માન્યતાને લીધે આ મંદિર ભાવિકો માટે અનોખું ગણાય છે.
ચાર. સ્તંભેશ્વર મહાદેવ મંદિર, ભરૂચ. ભરૂચ જિલ્લાના કાવી ગામ પાસે દરિયાકાંઠે સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીંથી દરિયો માત્ર પચાસ મીટર દૂર છે. ભરતી સમયે આખું શિવલિંગ દરિયામાં ડૂબી જાય છે. ધીરે ધીરે પાણી ઓસરતા ભગવાન શિવ ખુદ પ્રગટ થતા એવું અલૌકિક દ્રશ્ય રચાય છે. મહાદેવજીના દર્શન કરવા દરિયાના પાણીમાં ઓટ આવે ત્યાં સુધી રાહ જોવી પડે છે. આ સ્થળ ગુપ્ત તીર્થ કે સંગમ તીર્થ તરીકે પણ ઓળખાય છે. પાંચ. નાગેશ્વર જ્યોતિર્લિંગ, દ્વારકા. નાગેશ્વરને દારૂકાવન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર દ્વારકાથી બેટ દ્વારકા જવાના રસ્તા પર આવેલું છે. આ મંદિરમાં ભગવાન શિવનું જ્યોતિર્લિંગ આવેલું છે, જે હિન્દુ શાસ્ત્રના બાર જ્યોતિર્લિંગ પૈકીનું એક ગણાય છે. લોકમાન્યતા મુજબ પુરાતન કાળમાં દારૂક નામનો અસુર અહીં રહેતો હતો અને તેની પત્ની દારૂકા માતા પાર્વતીની ભક્ત હતી અને તેમણે કઠિન તપશ્ચર્યા કરી હતી, જેનાથી પ્રસન્ન થઈને પાર્વતી માતાએ આ વનને તેનું નામ આપતા દારૂકાવન તરીકે આ સ્થળ ઓળખાયું હતું. છ. કોટેશ્વર મહાદેવ મંદિર, કચ્છ. કચ્છના લખપત તાલુકામાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિર પ્રાચીન મંદિર માનવામાં આવે છે. સમુદ્ર કાંઠે આવેલું આ સ્થળ અહીંના પુરાણ પ્રસિદ્ધ કોટી શિવલિંગોના કારણે પ્રખ્યાત બન્યું છે. હિન્દુ ધર્મ માટે આ યાત્રાનું સ્થળ છે. તે કચ્છને જોડતી ભારતની સરહદે આવેલું અંતિમ ગામ છે. ત્યાંથી દરિયામાં આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે. સામા કાંઠે કરાચી આવેલું હોવાથી અહીંથી રાત્રે ત્યાંનો પ્રકાશ પણ નિહાળી શકાય છે. સાત. ગંગેશ્વર મહાદેવનું મંદિર, દીવ. દીવના ફુદમ પાસે પ્રસિદ્ધ ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીંયા પાંચ પાંડવોએ પાંચ શિવલિંગની સ્થાપના કરી હોવાનું મનાય છે. આ પાંચ શિવલિંગને સમુદ્રદેવ દરરોજ જલાભિષેક કરે છે. આ મંદિર પાંચ હજાર વર્ષ પૌરાણિક હોવાનું માનવામાં આવે છે.
આઠ. નિષ્કલંક મહાદેવ, ભાવનગર. ભાવનગરના કોળિયાક બીચ ઉપર દરિયામાં અંદર આવેલા નિષ્કલંક મહાદેવના મંદિરે દર્શન કરવા જવાનું મન અચૂક થાય. આદિકાળથી દરિયાની વચ્ચે મહાદેવજી બિરાજમાન છે. રોજે દરિયો મહાદેવજીને પોતાના પાણીમાં સમાવી લે છે અને દરિયાના પાણીથી શિવજીને જળાભિષેક કરાવે છે. અહીં દર્શન કરવા આવતા દર્શનાર્થીઓ પાણીમાં ચાલીને મંદિરે દર્શન કરવા પહોંચે છે. નિષ્કલંક મંદિરે શિવજીના પાંચ સ્વયંભૂ લિંગ છે. નવ. ગળતેશ્વર મહાદેવ મંદિર, સરનાલ. ગુજરાતના ઐતિહાસિક પર્યટન અને ધાર્મિક સ્થળોમાંના ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના ગળતેશ્વરનું પણ ખૂબ જ મહત્ત્વ છે. તાલુકાના સરનાલ ગામ પાસે મહીસાગર અને ગળતી નદીના સંગમ સ્થાને આ ધાર્મિક સ્થળ આવેલું છે. સુપ્રસિદ્ધ ડાકોરના ઠાકોરના ધામથી દસથી બાર કિલોમીટરના અંતે આવેલા આ ગળતેશ્વર મહાદેવ ખાતે દર વર્ષે લાખો ભાવિક ભક્તો અને પર્યટકો આવતા હોય છે. અનેક વખત અધૂરા રહેલા શિખરને પૂર્ણ કરવાના અથાગ પ્રયત્નો થયા હોવા છતાં હાલ આ મંદિર શિખર વગરનું જોવા મળે છે.